Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. રેસ્ટોરન્ટમાં તમે ખાતા હો એવા જ આજે ચીઝ ચીલી ટોસ્ટ આપણે તૈયાર કરી લઈએ, જેના માટે મેં કેપ્સિકમ અને મકાઈ લીધેલી છે. એક નંગ મકાઈ છે જેને મેં બાફી અને એના દાણા આવી રીતે છૂટા પાડી લીધા છે અને કેપ્સિકમને પણ આવી રીતે ઝીણું સુધારી લીધું છે. લગભગ 150થી 200 ગ્રામ જેટલા કેપ્સિકમ લીધેલા છે. ચીઝ ચીલી ટોસ્ટનું આપણે ટોપિંગ બનાવી લઈએ. એના માટે ઘી લેવાનું છે, બટર પણ લઈ શકો છો. હું અત્યારે ઘી લઈ છું, એક ચમચી જેટલું ઘી લઈ રહી છું. ઘી ગરમ થાય એટલે એની અંદર પહેલાં કેપ્સિકમ એડ કરી દઈશું, જેથી કેપ્સિકમને આપણે સાંતળી લેવાના છે. કોઈ જ મસાલો કે કંઈ જ ઉમેરવાની જરૂર નથી. કેપ્સિકમને આપણે પહેલાં સાંતળી લઈશું, એકાદ મિનિટ માટે સાંતળી લેવાના છે. અંદર મીઠું એડ કરી દઈશું, જેથી કરીને સરસ રીતે સતળાઈ જાય. અડધી ચમચી મીઠું એડ કરી દઈશું. કેપ્સિકમ સરસ સતળાઈ ગયા છે. હવે એની અંદર આપણે કોર્ન એડ કરી દેવાના છે. અને એને પણ સાંતળી લઈશું. હવે આપણે એની અંદર વ્હાઈટ સોસ એડ કરીશું. જે વ્હાઈટ સોસ આપણે અગાઉ તૈયાર કર્યો હતો એ વ્હાઈટ સોસ આપણે એડ કરવાનો છે. કોર્ન અને કેપ્સિકમ બંને સરસ કૂક થઈ ગયા પછી આપણે વ્હાઈટ સોસ એડ કરીશું. વ્હાઈટ સોસ એડ કરવાના કારણે એકદમ સરસ એની થિકનેસ અને ક્રીમીનેસ મળશે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગશે. અને આ જ એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે કે જે તમે રેસ્ટોરન્ટમાં જ્યારે તમે ચીઝ કોર્ન ટોસ્ટ ખાતા હો છો ત્યારે જે ક્રીમીનેસ અને મોઇસ્ટ લાગે છે એ આ વ્હાઈટ સોસના કારણે જ લાગતું હોય છે. અને આ વ્હાઈટ સોસની ખાસ વાત તો તમને ખબર જ છે કે આ વ્હાઈટ સોસ મેં ઘઉંના લોટથી બનાવેલો છે અને બટરનો પણ ઉપયોગ નથી કર્યો, ઘીના ઉપયોગથી બનાવેલો છે. એટલે એકદમ હેલ્ધી આવો વ્હાઈટ સોસ આપણે તૈયાર કરેલો છે. હવે એની અંદર આપણે બાકીના મસાલા એડ કરીશું. એની અંદર આપણે તીખાસ માટે આ જે ટોસ્ટ છે એ બહુ તીખા ન હોય, આની અંદર તમે ઈચ્છા તો લીલા મરચાં ઝીણા સુધારીને એડ કરી શકો છો. આની અંદર આપણે ઓરેગાનો એડ કરીશું, અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. વ્હાઈટ સોસમાં મીઠું છે અને આપણે જ્યારે વેજીટેબલ સોતે કર્યા ત્યારે પણ આપણે મીઠું એડ કર્યું હતું. ચપટી મરી પાવડર એડ કરીશું.
અને એની સાથે 1 ચમચી કેચઅપ એડ કરીશું, જે એકદમ અલગ ટેસ્ટ આપશે એને. આપણે ગમે અને આપણે ભાવે એવો ટેસ્ટ આ કેચઅપથી આવશે. અને મિક્સ કરી લેવાનું છે. જો તમને તીખાશ જોઈતી હોય, લીલા મરચાંની તીખાશ ન ગમતી હોય તો લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. હું આની અંદર 5 ચમચી લાલ મરચું પાવડર પણ એડ કરી લઈશ, જેથી એક સરસ મજાની સ્પાઇસીનેસ પણ મળી જશે. તમે આની અંદર પણ ચીઝ એડ કરી શકો છો અને ઉપરથી પણ ચીઝ એડ કરી શકો છો. અત્યારે આપણે થોડા પ્રમાણમાં આની અંદર ચીઝ એડ કરી લઈશું. લગભગ 1 ક્યુબ જેટલી ચીઝ આપણે આની અંદર એડ કરવાની છે. હવે એને મિક્સ કરી લઈશું. મસ્ત મજાનું ટોપિંગ તૈયાર થઈ ગયું છે. બારે આપણે જ્યારે પણ સેન્ડવિચ ખાતા હોઈએ અથવા તો આવી રીતે ટોસ્ટ ખાતા હોય ને તો એકદમ મોઇસ્ટ હોય છે, અને ઘરે જ્યારે પણ આપણે ટોસ્ટ અથવા તો સેન્ડવિચ બનાવીને તો એકદમ ડ્રાય લાગતી હોય છે. પણ જો હવે આ રીતે તમે સેન્ડવિચ બનાવશો અથવા તો ચીલી ટોસ્ટ બનાવશો તો પણ એકદમ ટેસ્ટી લાગવાના છે. તો હવે આપણે આમાંથી આ જે ટોપિંગ તૈયાર છે એનામાંથી આપણે ચીલી ટોસ્ટ તૈયાર કરી લઈએ. કોર્ન ચીલી ટોસ્ટ કહી શકો અથવા તો ચીઝ ચીલી ટોસ્ટ પણ તમે એને કહી શકો છો. બ્રેડ પર મેં બટર લગાવી લીધું છે અને હવે એના ઉપર આ તૈયાર કરેલું જે આપણે પૂરણ તૈયાર કર્યું હતું ટોપિંગ એ આપણે લગાવી લઈશું. હવે આને ઓપન પણ રાખી શકો છો અને સેન્ડવિચની જેમ પણ બનાવી શકો છો. અત્યારે આપણે ઓપન બનાવી રહ્યા છીએ. આવી રીતે ટોપિંગ મૂકી દઈશું. પ્રોપરલી પાથરી લેવાનું છે. હવે એના ઉપર ચીઝ સ્પ્રેડ કરી લઈએ. ચીઝ થોડી આપણે છાંટી લઈએ. તમે ઈચ્છો એટલી સ્પ્રેડ ચીઝ આના ઉપર રાખી શકો છો. અને હવે એના ઉપર હેલેપિનોઝ મેં તૈયાર કર્યા છે. આ હેલેપિનોઝ ઘરે જ બનાવેલા છે. કોઈ વખત એ પણ તમને બતાવીશ કે આ હેલેપિનોઝ ઘરે તમે કેવી રીતે તૈયાર કરી શકો છો. બહુ જ ઇઝી છે અને એકદમ ઇઝીલી અને સરળ રીતે તૈયાર થઈ જાય છે. બહારથી તમારે મોંઘા ભાવના હેલેપિનોઝ લેવાની જરૂર નથી પડતી. તો આ રીતે ટોસ્ટ તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે શેકી લેવાનું છે, એટલે કે બ્રેડ તૈયાર થઈ ગઈ છે અને આપણે એને શેકી લઈશું. હવે આપણે ટોસ્ટને શેકી લઈએ. એના માટે બટર અથવા ઘી તમે કંઈ પણ લઈ શકો છો. હું અત્યારે અહીંયા ઘી લઈ રહી છું. મોટાભાગે હું ઘીમાં જ શેકતી આવું છું અને ઘીમાં એનો સ્વાદ પણ બહુ જ સરસ આવતો હોય છે. અત્યારે 1 ચમચી ઘી લીધું છે અને હવે એના ઉપર આપણે જે આ તૈયાર કરેલી ટોસ્ટ છે એ મૂકી દેવાનું છે અને ફ્લેમ એકદમ સ્લો કરી નાખવાની છે, જેથી કરીને નીચેથી એકદમ સરસ રીતે શેકાઈ જશે અને બહુ જ સરસ રીતે એને નીચેથી એકદમ સરસ ક્રિસ્પ અને ટોસ્ટ બની જશે. આના ઉપર તમે બુજારું ઢાંકી પણ શકો છો, જેથી કરીને ચીઝ છે થોડી મેલ્ટ પણ થશે અને આમ પણ તમે સર્વ કરી શકો છો. તો હવે આપણે આને લગભગ 1થી 2 મિનિટ સુધી થવા દઈશું. ટોસ્ટ સરસ શેકાઈ ગયું છે, એને આપણે પ્લેટમાં લઈ લઈશું.
હવે આપણે આ જે ટોસ્ટ તૈયાર થયો છે એને કટ કરી લઈએ. જો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પ અવાજ આવી રહ્યો છે અને બહુ જ સરસ દેખાઈ રહ્યો છે. ટોસ્ટ તૈયાર છે, આપણે એને સર્વ કરી લઈએ.